તો કઈ હે, તમે બધા મજામાં હે? હું મજામાં જ છે. તો આજ આપણે આવે ગયા ગાણે માંડવી ફોલાવવા. હાલો ફટાફટ આજનો આપણો વિડીયો કરીએ ચાલુ. આપણું ટ્રેક્ટર આ પડ્યું ને જો આ ડબ્બામાં એટલી માંડવી છે, આખી મેં તમને દેખાડી. આ એટલી ઠલવી ને આ હાલે મશીન. આ ઝીણકું ઓપનર, કોઈને થોડીક માંડવી ફોલાવવી હોય તો. હારો તમને આગળ લઈ જાઉં. તો આ હે ને ઈ આ ઓપનર હે ને એમાંથી બી આવે ને ઓલું એલિવેટર હે ને માંડવી ઉપાડે ને આમાં પાછી બીબડી જાય. જો આથી બીબડી પડે હે ને વાંથી કોક કોક આવે ને પાછા આમાંથી બધા બી આવે ઈ આમાં પડે. પાછા આમાંથી સરાય ને સીધા બાસકામાં આવે. આ જો કોઈની તેલ કાઢવું હોય તો આ કાઢી દઈએ. બાકી આ માંડવી તો મફતની ફોલવાની છે. જી ફોચરા બોચરા થાય એ બધું એનું. આપણે આવે કે આ મિલનું નામ છે દ્વારકાધીશ મિલ. નામ નથી લખેલ, ખાલી એવો ફોટો છે. ને આ આપણે અહીં મણની માંડવી હતી, અહીં મણની માંડવી હતી, કીધું દોઢ કલાક થાય. એ જોઈએ કેટલી વાર લાગે એ. આગળ જો ચાલુ કરી લીધું ને તે ટ્રોલીમાં કેટલા છે આગળ મેં તમને દેખાડ્યા હતા. <laughs> મોં હતા જો આ ભાઈ. ઓય, મૂકા દે. જો માંડવી ભરાય, માંડવી ને તો ફર કાંઈક ભરાય. આખો છે ને ઓલા બે પેચે ખાંડે જોવા જાય. આખો રહી ફોચના ભરાય. હા, જો આ ફોચરા ઢગલો પડ્યો, હા ભરાય, ગાડી આવી. ને આપણું ટ્રેક્ટર આ પડ્યું. જો આ ટોલી દવા ઉલારે છે.
તો આ ખોર જો, આ ખર પડ્યો એટલે તો ભરાઈ ગયો. આ હજે ટેલર ભરાય, હજે આ ટેલર ડબ્બા પડ્યા. બાકી આ મશીન તો આજે હાલે એ કેટલીક વાર લાગે. હાલો, આપણે પેલી ખરની ગાડી જોતા. જો આમ ગાડી ભરાય ખરની, કરો તમને દેખાડે. એટલી ગાડી ભરાઈ ગઈ ખરની. ને આજે આપણે માંડવી ચાલુ છે. જો આ મોં હતાડીને જાય, આ 10 વર્ષનો છોકરો મોં હતાડીને જાય. જો વરા હતાઈ ગયો જા રહ્યો. આ તેજસભાઈ, આપણું ટ્રેક્ટર ના પડ્યો ને હજી એટલી માંડવી છે. આ આખું સિસ્ટમ છે. જ્યારે તમને આમ ટેલરમાં દેખાડતા, ટેલરમાં એટલી માંડવી છે હજી. ઓહો, ખૂતે ગો, ખૂતે ગો, ખૂતે ગો, ખૂતે ગો. તો હાલો એવું ઘડીક વાર જારવીએ, પછી પાછા આપણે ભેગા થઈએ. તો જ્યાં આના અંદર ફોચરા હાલી કર આપણે માંડવી ફોલાય એટલે આ ગાડી ભરાય.
થાય તો બાદ પછી પી લે.
ઇતના ભરાય ભાઈ, સાત આગળ દીધો. હા ભાઈ, ચાલે નહીં. આ હે આપણો ભાઈ નિહારી આવે. તો ખેતરો તૈયાર કરી લીધા, ખાતર વાવી લીધું ને? વાવ, ફોચરા દેખાડવાના વાહે. હવે તો ઘડીક વાર પછી પાછા ભેગા થઈ. આમાં આ બે બાસકા ભરાઈ ગયા. આ બે બાસકા જોવો, જો આ હપારે જ માંડવી પડે. જો આ ઊભો ઊભો માંડવી પડે, ધક્કો મારી મારી. જા, આ 10 વરણ ટાયું ધક્કા મારે, પચ્ચેર ખાંડે કારક નો. જો મારો પગ છે બધું જોતા ખરી. જો આથી માંડવી તાણે એ ઉસો ને સળો ને લઈ એક નથી. જો ઉપર માંડવી ફલાઈ ફલાઈ ને આવે ને આને અંદરથી જાય.
હાલો, એ જરાક ગાણે જઈએ ને મશીનો, વાહ, આપણી ગાણે જઈએ ને મશીનો જોઈએ. આજો દીડકો હેઠ છે, આજો મિલનો હેઠ છે, મિલનો હેઠ જાતો તો. જો વરે આ પચ્ચર ખાંડવા તો પૂગી આવે હાવ તરત. હક નથી થતું કઈ. આની જે કઈ હક નથી થતું, જો જાય. વાંધિયા પડે ને આખા સાણામ સરાતું આવે. બીબડી પડે ને પાછી ઓલી કોર જાય તો પાછું જો આને અનુભવ હે, આ કઈ બીએ ને આપણે એમ બીક લાગે ને યાર. કોઈ દી આપણે આવા કઈ કર્યું ન હોય. પાડી હો તમે મને. હાલો, આપણે આ જઈએ. હા ભાઈ, પાંચ ડબ્બા મોકલાવું મારા વાલા. જો આ પડ્યા હોય, જોતા હોય તો થઈ ગયો. જો આમ તેલ પડ્યું. હા, આ બધી સિસ્ટમ છે યાર. આ કામ છે? આ તમે કોઈ ખર હોય, ખરનું વાળું મેં તો કોઈ જોયું નથી. પેલે જણા આવ્યો ને જોવા હોય. જો આજે ગીર ઓપનર પડ્યું. કેટલા ઓપનર રાખ્યા? એક વાં પડ્યું, એક વાં પડ્યું. આ જો એવડી એવડી મોટર હોય આખું હલાવવા હાટુ. આમાં એ કી સિસ્ટમ હોય? આથી નાખવાનું હોય ને? એ મેં જોયું એક ફેર ઘણા બધા આ ધવાડા નીકળતા. આમાં ધવાડા નીકળે ને, એ કાંઈક ધવાડા નીકળતા હોય. આમાં કામ આવે? ઓહો, જો આ ભીહું હાટું ગાય હાટું લઈ જવા લઈ જજો. વેચવાનો જ છે ને, તો વાંધો નહીં. આખું મશીન છે. આ કામ એમ તમાકુ ડબલામાં?
તમાકુ ડબલામાં પાણી પડે.
હા હા, જો આથી ખર ભરાવાનું કામ ચાલુ થઈ ગયું હવે. હું પેલા આવ્યો તો તારા હે પોરો ખાતા હતા. હવે વરે બધા ભરે. જો આ બીજું ટ્રેક્ટર આવ્યું આપણું. મામુ આવે હા પાછી ટેલરમાં. જો એ એટલી માંડવી ભરીને આવ્યા, એની આગળ ખોલવાની હે. આ ગાતા સોરા મગ નાખવા. હાલો આગળ પૂછીએ મગનો ભાવ કાં હાલે છે. ટેલર સોળે જાય. જો કાં જવું હોય ટેલર સોળે એટલે ખબર હે. જો ખરની ગાડી એટલી ભરાણી.
તો રેડી ભાઈ, હજે માંડવી પડી આ એટલી ભરે નહીં વાન. જો આનો ટ્રેલર જોડે જ્યાં ભરવા, હું તો એક કામ જ જતા અહીંયા. બીજું ટ્રેલર આગળ ભરાઈને આવી છે. જો એક ટ્રેલરમાં સોર્યું એટલે ભર્યું ને આ હજે પાછું ભરી. તો મેં આગળ પૂછ્યું ને, 100 મણ મગ થયા ને 1700 ને પછી ભાવ આવ્યો. જો આ એટલું છે ને થઈ ગયું, ટ્રેલર નહીં ભર્યું, પછી ઓછેનું ભર્યું છે. 1700 ને પછી આવ્યો ભાવ મગનો અટાણે. હજી આપણે જ વાઢવાના પડ્યા છે. પછી હું તો એટલા દી ત્યાં હે તો વાઢ લીધા હોય તો ખબર નહીં. મોટા બાપને ઘર છે તો વાઢ લીધા હોય તો ખબર નહીં એવું. એટલે વાઢવાનું ચાલુ કરી દીધું છે. પછી આપણી થ્રેસર આવવાનું હતી, એના બ્લોગ બનાવ્યો. જો બીજી ટોલી ભરવા જાય પાછા. જો પાછું ટેલર વધારે ઉલારે, માંડવી છે થોડી ભરાઈ જાય. એ જોઈએ આપણે કેટલીક છે. જો હજી એટલી છે. ત્યાંથી ઓરા માંથી એલિવેટરમાં ઉપર જાય ને ઓલા ઓપનરમાં પડે, પછી નાથી હેઠી આવે ને જે વાંથી બીબડી આપણે દેખાડે છે ઓલા એલિવેટર ઉપર ક્યાં ચડવું? ના કી ચડવું ભાઈ, તો આખી નવી ટેકનોલોજી આવે ને આપણે ઉપર ચડવું એમ કે હા. બાકી આ મને મસ્તી ન જીવતું હોય. જો આપણી ગાડી આવી હે ને હજે તા જો એવા ટેલર એટલું કરી લીધું, આખી ખાલી થઈ ગઈ. આખી માંડવી એમાં નહોતી, 1.5 કલાકનું કીધું હતું, ટાઈમ નથી જોયો કેટલો થયો એ. હજે જવા એટલી પડી. હા, હજે તો મને હે કે વાર લાગી, અડધી કલાક તો થઈ જ જાય આમાં એટલી માંડવીમાં, પછી તો ખબર નહીં. જો ટ્રેક્ટર બહાર કાઢે. એવું જ્યાં હાવ પગ ટાઈમ લાગે. જો આપણે 1.5 કલાક થઈ ગઈ ને જો એટલા બાસકા હે, બે બાસકા ઓલી કોર પડ્યા ને 6 બાસકા આખો હે, તો ટોટલ 8 બાસકા થયા એટલી ઘડીમાં. ને હજી આપણે એટલી માંડવી રહી. 1.5 કલાકની કીધું ને, 1.5 કલાકમાં તો ન પૂરું થયું, હજી બાકી છે. તો હજી કેટલીક વાર લાગે એ આપણે જોઈએ. આ આપણે એક્સ્ટ્રા બોરા છે, જરૂર પડે તો ઉપયોગ કરવાની છે. આ મૂકી દઈએ. એ જાય પાછા મોટો બાપ ઘેર જાય. આપણું ટ્રેક્ટર સાઈડમાં મૂકી દીધું ને આજે ઓલા ટેલર લઈને ગાતી હજી આવ્યા નથી મામોન. ગાડી ચાકોર જાય એટલે આપણું ઘર ચાકોર. જો એવા આપણે જીરકું ઓપનર ચાલુ કરીએ બીબડીનું.
હા, એ બી આવે, હા, એ ખાટા આવે. હા, એ પાછી બીબડી આમાંથી આવે, પાછી આમ ઓર દેવાની. જો આ બીજો ટેલર ભરાઈને પાછા આવે ગા ને આ પાછું ટેલર જોડે. જો ટેલર આ લગાડે. જો આપણે સાઈડ ની ઊભો ઊભો તો ટેલર માં લગાડે. જોવો તો આપણી માંડવી પૂરી થઈ ગઈ. આ ખાલી થઈ ગયું. હજી આમાં આવે તો એવા આગળ છેલ્લે છે. જો આપણા બોરા ભરાઈ ગયા. હજી એક બોરોમાં ભરાય, અધૂરો હોય. બીજા બોરા ભરાઈ ગયા. જો આ ટ્રેક્ટર ખાલી કરે. હા, જો લે પોર્યા છે ઉપર છે. હજી એક ટેલર તો આ પડ્યો ને આપણા ટ્રેક્ટર આ પડ્યો, માંડવી ભરાઈ ને એ બંધ કર્યો ને ઓલું ઓપનર હાલે ઝીણકું બીબડી વાળું. એમાં આજે બીબડી બોલે તો એવું હે, આપણી માંડવી ફોલ લીધી. એવા આ બીજું ટેલર લગાડે છે, ઠલવાઈ નાખ્યું ને આપણે બીબડી ફોલ લીધી એવું. તો હાલો આપણે જઈએ ઘેર.
આપણે પૂગી આવ્યા ઘેર. જો આપણું ટ્રેક્ટર મૂક્યું. તો આજના વિડીયોમાં એટલું. જો તમને મજા આવે તો આ વીડિયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જાઓ.